સુરતમાં રોંગ સાઈડમાં વાહન ચલાવવું જાણે નિયમોનો ભંગ ન હોય તેમ સામાન્ય બની ગયું છે, ત્યારે વાહન ચાલકો સામે લા લા કરતા પોલીસે એક સાથે શહેરમાં પચીસ ટીમો રસ્તા પર ઉતરી હતી, જેમાં દિવસ દરમિયાન કાર્યવાહી કરવામાં આવતા રોંગ સાઈડ વાહન ચલાવનાર એક હજાર બસો ને ચુમ્મોતેર વાહન ચાલકોના સામે કાર્યવાહી કરવામાં આવી હતી. બીજી તરફ આઠસો ત્રીસ રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા છે. રવિવારના એક જ દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનાર દંડાયા હતા. પોલીસના ચાર એજન્ટની પચીસ ટીમો રવિવારે સવારે તેમજ સાંજે પીક અવર્સમાં રોંગ સાઈડ પરથી જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા રવિવારે સવારથી સ્પેશિયલ ડ્રાઈવ રાખી હતી, જેમાં એક જ દિવસમાં સાંજ સુધીમાં આખા શહેરમાં રોંગ સાઈડ પરથી આવતા એક હજાર બસો ને ચુમ્મોતેર વાહન ચાલકો સામે કાર્યવાહી કરી હતી.
આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ડ્રાઈવ આપવામાં આવેલી છે, કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે રોંગ પાર્કિંગમાં એક વાહન પડેલું હોય છે તો બીજા પચાસથી સો વાહનના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે. તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગનો ખાસ ઉપયોગ કરવાના છીએ. તો અમારી લોકિંગ અને ક્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છીએ. ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છીએ. ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે, બે ત્રણ વિસ્તાર, કે નવસારી બજાર છે, માન દરવાજા છે, આ ટાઈપના. તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે, તો આવા રસ્તાઓ ઉપર હ્યુજ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખુલ્લા કરવાનું આયોજન કરવામાં આવેલું છે.
અત્યાર સુધીમાં કેટલા ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, કઈ અંદાજે?
અત્યાર સુધીમાં ગઈકાલે ચૌદસો ને પંદર વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
લોકોને શું અપીલ, શું સંદેશ પાઠવવા માંગશો તમે?
લોકો તરફથી સામાન્ય રીતે પકડવામાં આવે એટલે કે સાહેબ, હું નજીકમાંથી જ આવેલો છું, હું ઇમરજન્સીમાં છું, હું દવાખાને જઈ રહ્યો છું. પણ લોકોએ સમજવાની જરૂર છે કે તમે આજે ખોટી બહાનાબાજી કરવાથી તમે તાત્કાલિક બચાવ કરી શકો છો, પણ જો મોટો એક્સિડન્ટ થાય તો એમાં પછી કોઈ સ્કોપ રહેતો નથી. તો આવી ખોટા બહાનાબાજીથી બચવું અને દંડથી પણ બચવું, નિયમનું પાલન કરવું જોઈએ, એ એકમાત્ર વિકલ્પ છે સ્મૂથ ટ્રાફિક ચલાવવાનો.
જે રોંગ સાઈડમાં આવતા હોય એ કેટલું ઘાતકી હોય છે અને લોકો માટે કઈ રીતની એ સમજણ પૂરી પાડવામાં આવે?
એવું કહેવાય છે કે રોંગ સાઈડમાં જતી વ્યક્તિ પોતાને અથવા તો નિર્દોષ વ્યક્તિને કોઈ ચાન્સ જ આપતી નથી બચવા માટેનો. એવું.